સુરતમાં ઉત્તરાયણ પર્વની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. જી હા, સુરતના ભાગળ પતંગ બજારમાં ગ્રાહકોની ભારે ભીડ જોવા મળી છે. સુરતના પ્રખ્યાત ભગવાનદાસ માંજા સ્ટોર પર ગ્રાહકો ઉમટી પડ્યા. દૈનિક 500 જેટલી ફિરકીઓનું વેચાણ થાય છે. છેલ્લી 3 પેઢીથી અહીં વેચાણ કરવામાં આવી રહ્યું છે, ત્યારે ત્રીજી પેઢીના પુત્ર તબીબ હોવા છતાં પિતાની પેઢીમાં દોરી વેચતા નજરે પડ્યા. આ વર્ષે પ્રખ્યાત ભગવાનદાસ માંજા ઓનલાઈન મળી રહેશે. આખા ગુજરાતમાં 2 દિવસમાં માંજાની ડિલિવરી કરવામાં આવશે. વડોદરા, અમદાવાદ, રાજકોટ, જુનાગઢથી લોકો દોરી લેવા માટે પહોંચે છે.
મારી થર્ડ જનરેશન છે. મારા ગ્રેન્ડફાધરે આ બિઝનેસ સ્ટાર્ટ કર્યો હતો ને મારે 12th પછી મેં એમબીબીએસ કમ્પ્લીટ કર્યું હતું. હવે જસ્ટ કમ્પ્લીટ કર્યા બાદ મારા ફાધર સાથે એમને બિઝનેસમાં સપોર્ટ કરું છું. અને ખાસિયતમાં આપણે પોતાની કાચા રીલ બનાવીએ છીએ મિલમાં અને ટ્રેડમાર્ક સાથે એને કમ્પ્લીટ કરાવેલું છે. દોરી બનાવવાની રીતમાં એમાં સરસ કાચ આવે છે, અંદર કાચનો પાવડર આવે છે ને પાણી આવે છે ને કલર આવે છે.
હું છેલ્લા 25એક વર્ષથી ભગવાન દોરી માટે આવું છું. મારા વડોદરા, અમદાવાદ બધે જ મિત્રો આ ભગવાનની, ખાસ કરીને પ્રકાશભાઈની દોરી મંગાવતા હોય છે. વિશેષ છેલ્લા ઘણા વર્ષોથી જે ક્રિસ્ટલની દોરી છે, એ ક્રિસ્ટલની દોરી અને બરેલી દોરી આની ખૂબ સારી આવે છે.